આ ઘરવાળીએ ક્યારેક પ્રશ્ન પૂછો, ક્યારેક દિવાળીમાં આ ઘરેણું લાવવું છે ને આ હાડી જવું છે ને સ્વિટ્ઝરલેન્ડ જવું છે ને લંડન જવું, આવા બધા બહુ ડિમાન્ડ ન કરાય. બેસ્ટ છે દેહમાં જાઓ. આપણા બા બાપુજીને રહેતા હોય ને તો બેસ્ટ છે આખો પરિવાર દેશમાં જઈને આનંદ કરો. બાકી અમે તો તમે કાંઈ ન જાઓ તો અમારી યાત્રા જ હોય જો હર દિવાળી આવી જાજો અમારી હારે. પણ હા, જો જે ન જાતા હોય ને આખા વર્ષમાં એ લોકોએ દેશમાં જઈને પરિવાર સાથે રહેવું જોઈએ, આવું મને લાગે છે. કારણ કે જેટલા તમે નજીક આવશો ને એટલો જ પ્રેમ વધશે, જેટલા આગા ભાગશો ને એટલી જ દૂરી વધવાની છે, એટલી જ નફરત વધશે. અને નફરત આપણા માટે બહુ ખરાબ છે, એટલે નજીક આવવું જોઈએ. જેટલા નજીક આવશો ને પ્રેમ એટલો ગાઢ થશે. એટલા માટે વારંવાર મારી કથાના પ્રવચનમાં હું કહું કે પરિવારે, આખા પરિવારે કમસે કમ વર્ષમાં બે વાર યાત્રામાં જવું જોઈએ. નાનેથી લઈને મોટા સુધી બધાએ જવું જોઈએ, કારણ કે આનાથી એકબીજાની નજીક આવીએ છીએ, ખબર પડે કે આ આપણા ઘરના સભ્યો છે. એકબીજાનો સ્વભાવ જાણીએ, એક બાજુની ભૂલ હોય તો એને સુધારીએ, માફ કરીએ. આ તો પરિવાર છે. ભગવાને પરિવાર પ્રેમ કરવા માટે બનાવ્યું છે, બાંધવા માટે નહીં. ભગવાનનું પરિવાર જો યદુવંશ કેવડો મોટો પરિવાર. આ પરિવારમાં સ્નેહ અને સ્નેહ ત્યારે વચ્ચે જ્યારે નજીક જશું. એટલા માટે હરેક કથનમાં હરેક યજમાન જ્યારે અમારી કથા હોય એ યજમાનને બેસાડીને હું ફરજિયાત કરું, કહું કે તમારે પરિવાર સાથે એક યાત્રા ફરવાની ગોઠવવાની. હું એમ નથી કરતો કે વૃંદાવન જવું ને અહીંયા જવું. એક યાત્રા, એક જાત્રા, એક ફરવા જવું હોય તો એક જાત્રામાં જવાનું અને કંઈક ફરવા જવાનું. તમને જ્યાં ગમે ત્યાં, સાપુતારા ગમે, ઊંટી ગમે, મહાબળેશ્વર ગમે, જમ્મુ કાશ્મીર ગમે, જ્યાં ગમે ત્યાં, પણ પરિવાર સાથે જજો. એકલા તો બહુ ન રહ્યા. હવે ક્યારેક પ્રેમને વહેંચો, એકબીજાની સહાનુભૂતિને ઓળખો, એકબીજાના દર્દને જાણો, એકબીજાના સુખ દુઃખનું આદાન પ્રદાન કરો. એકલા રહેવામાં મજા નથી ભાઈ. અને આ જ્યારે જશું ને ત્યારે આ પ્રેમ વધશે. અમારા હજારો એવા ઉદાહરણો છે કે જ્યારે આખો પરિવાર સાથે કઈ જાય ને તો એમાં પ્રેમ ઓર ગાઢ બને છે. અને વારંવાર હર કથામાં કહું, હર કથામાં ફરજિયાત અને જરૂરી છે ભાઈ કે કહું જરૂરી છે. આપણે બહુ ભાગોમાં એકબીજાથી, પછી નજીક આવતા એટલી જ વાર લાગશે. હું નજીક જાઓ, એકબીજાની ભૂલ ભૂલીને આગળ વધો. આજ મહાનતા છે ને, આજ મહાનતા છે. આ સૌથી મોટો ગુણ આપણી અંદર હોવો જોઈએ. અનંત કોટી બ્રહ્માંડનો દ્વારકાધીશ આપણી પર વાસ્તવમાં ખુશ થશે જ્યારે આપણે બીજાને માફ કરી દઈશું. આપણી અંદર આ ગુણ હોવો જોઈએ આપણી અંદર.
મારા આટલા બધા જન્મ થયા ને તમારો કેમ નહીં? ત્યારે શિવજીએ કીધું કે હું નિત્ય ભાગવત સાંભળું છું, એટલે આ અમર કથા સાંભળું છું ને એટલે અમર થઈ ગયો છું. એમ તો પાર્વતી કે મારે સાંભળવી છે. તો કે આમ જાહેરમાં નહીં કહું, એકાંતમાં માનસરોવર, ત્યાં કોઈ ન હોવું જોઈએ આપણી સિવાય. અને પાર્વતીજી બેઠા અને આ બાજુ શિવજી ભાગવતની કથા શરૂ કરી. શિવજીએ કીધું જો હું કથા કરું ને ત્યારે ભાવમાં આવી જાઉં છું. એટલે હું ભાવમાં આવી જાઉં છું, કીર્તનનો ટાઈમ થઈ ગયો, તો હું હુઈ જઈશ અથવા તો હું લીલામાં પ્રવેશ કરીશ, મને ભાન નહીં રહે.